વલસાડ ડાંગના સાંસદ શ્રી ધવલભાઈ પટેલ દ્વારા જિલ્લા ભાજપ સંગઠન સાથે યોજાઈ પત્રકાર પરિષદ. પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટ પડતો મૂકવામાં આવ્યો હોવાનું કેન્દ્રીય જળ શક્તિ વિભાગ દ્વારા લેખિતમાં જાહેર કરાતા સાંસદશ્રીએ પત્ર મીડિયા સમક્ષ મૂક્યો. વાસંદાના ધારાસભ્ય ભોળી આદિવાસી પ્રજાને ગેરમાર્ગે દોરવાનું કામ કરી રહ્યા છે, સાંસદ શ્રી ધવલભાઈ પટેલ. લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ શ્રી ધવલભાઈ પટેલે આજરોજ જેમના જનસંપર્ક કાર્યાલય ખાતે પત્રકાર પરિષદ યોજી હતી અને પાર તાપી લિંક પ્રોજેક્ટ અંગે વાસંદાના ધારાસભ્ય શ્રી અનંતભાઈ પટેલ દ્વારા ભોળી આદિવાસી પ્રજાને ગેરમાર્ગે દોરી રહ્યા હોવાનો આક્ષેપ કર્યો હતો. આજરોજ કેન્દ્રીય જળશક્તિ મંત્રાલય દ્વારા પ્રોજેક્ટ રદ કરવામાં આવ્યો હોવાનું જળશક્તિ મંત્રાલયનો પત્ર સાંસદ શ્રીના નામજોગ પત્ર મીડિયા સમક્ષ રજૂ કર્યો હતો. આ સાથે જ એમણે કોંગ્રેસના કથાકથિત નેતાઓ દ્વારા આદિવાસી જનતાને ગેરમાર્ગે દોરી રહ્યા હોવાની વાત કરી હતી. સાંસદ શ્રી આ તબક્કે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ, ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાત સરકારના પ્રવક્તા અને કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. સાંસદશ્રીના કાર્યાલય ખાતે કેન્દ્ર રાજ્ય સરકાર દ્વારા લેખિતમાં પાર તાપી લિંક પ્રોજેક્ટ રદ કરવા અંગેનું ફરી આજરોજ લેખિતમાં જાહેર કરાતા સાંસદશ્રીના કાર્યાલય ખાતે ફટાકડા ફોડી મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કરાવવામાં આવ્યું હતું. પત્રકાર પરિષદમાં વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી હેમંતભાઈ કંસારા, ધરમપુરના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલ, જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી શિલ્પેશભાઈ દેસાઈ, શ્રી કમલેશભાઈ પટેલ, જિલ્લા ઉપપ્રમુખ શ્રી જીતેશભાઈ પટેલ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. KARM BHOOMI NEWS, Dang.
પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ પૂરેપૂરો કોંગ્રેસનો પ્રોપાગેન્ડા હતો, પોતાનું અસ્તિત્વ જાળવવા માટે હતું. પણ આજે અમારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે પાછું કીધું છે અને રિટર્નમાં પણ આપ્યું છે કે બે હજાર બાવીસ અને ત્રેવીસમાં જ આ પ્રોજેક્ટ રદ થઈ ગયો હતો, ત્યારે પણ રિટર્નમાં આપ્યું હતું અને બે હજાર પચીસ આજની તારીખમાં પણ લેટર ઓફિશિયલી કેન્દ્ર સરકારની જલશક્તિ મંત્રાલયે આપ્યો છે કે આ પ્રોજેક્ટ ત્યારે જ બે હજાર બાવીસ ત્રેવીસમાં જ કેન્સલ કરી દીધો અને બે હજાર પચીસમાં પણ આ કેન્સલ જ છે, એ જાહેરનામું ઓફિશિયલી ડિક્લેર થઈ ગયું. એટલે આજે આ મુદ્દાનો અંત થઈ જાય છે. અને સાથે સાથે જે આ કોંગ્રેસના ધારાસભ્ય ડીપીઆર છે, ગૂગલ કરી લો, ડીપીઆર છે, એ ડીપીઆરમાં પણ તમે જુઓ, જે ડીપીઆર વેબસાઇટ પર અવેલેબલ છે એ અઠ્ઠાવીસમી એપ્રિલ બે હજાર સત્તરનો ડીપીઆર છે, કોઈ પણ નવો ડીપીઆર નથી. એટલે જુઠ્ઠાણાનો પર્દાફાશ થયો છે. તમારા ચેનલના માધ્યમથી હું લોકોને કહેવા માંગુ છું કે આદિવાસી સમાજના લોકોના માટે હંમેશા ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સાહેબ હાજર રહેશે. તમારો સર્વાંગી વિકાસ થાય એના માટે પૂરા ચિંતિત રહેશે. એની સાથે કોંગ્રેસના કોઈ પણ દુષ્પ્રચારમાં આવતા નહીં. અમે પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ કરવાના નથી, નથી અને નથી. અને અમારા આદિવાસી સમાજના લોકોને લેખિતમાં જોતું હતું, એ લેખિતમાં પણ અમારી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે આપ્યું છે. જય આદિવાસી, જય જોહર, જય બિરસા મુંડા.
ખાસ તો આજે અમારા સાંસદ અને લોકસભાના દંડક ધવલભાઈ આ પાર તાપી રિવર લિંક બાબતમાં જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર સાથે સતત સંપર્કમાં હતા અને અહીંયાના જે અનંત પટેલ કે જે લોકોને ગુમરાહ કરવામાં માહિર અને એમને વાંસદામાં એ લોકોને મેળ ન પડે એટલે આ ધરમપુરની અમારી ભોળી જનતાને છેતરવા માટે હંમેશા એ બાવીસમાં પણ આવતો હતો અને અત્યારે પણ આવે છે. અને અત્યારે જે રીતે અમારા સાંસદ અને લોકસભાના દંડક ધવલભાઈએ જે શ્વેતપત્ર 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 કરીને લોકોને ગુમરાહ કરી રહ્યા હતા, એ આજના તેર તારીખનો આજે આ ભારતના જલ મંત્રાલયનો લેટર પણ આપી દીધો છે. અને ગુજરાતની આજે કેબિનેટ જે મુખ્યમંત્રી અને મંત્રીઓની મળે છે એ કેબિનેટમાં પણ નિર્ણય લેવાયો છે કે આ પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ રદ કરીએ છીએ. રદ કરેલો જ હતો અને એનું જે આખું જે બાઇટ પણ અમારા પ્રવક્તા જે ઋષિકેશભાઈ અત્યારે જ અમને સાંભળી અને આ પ્રોજેક્ટ હંમેશા માટે રદ છે. એટલે અમારા આદિવાસી ભોળી જનતાને ખાસ વિનંતી છે કે આવા લોકોના જુઠ્ઠાણા પાસે તમે ક્યારે માનશો નહીં. અને આ લોકો કોંગ્રેસનું અસ્તિત્વ ટકાવવા સિવાય એ લોકોને કોઈ મુદ્દો નથી. અને આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી વખતે આ લોકો લાભ લેવા માટે આ મુદ્દો લઈને આવ્યા હતા, જે આજે આ એ લોકોનો ખુલ્લી પોલ પડી છે. જય જોહાર, જય આદિવાસી.